હેલો મિત્રો, આજે આપણે આઠસો એકથી આઠસો પચાસ સુધીના એકડા શીખીશું. આઠડા સાથે જીરો એકને આઠસો એક કહેવાય. આઠડા સાથે જીરો બેને આઠસો બે કહેવાય. આઠડા સાથે જીરો ત્રણને આઠસો ત્રણ કહેવાય. આઠડા સાથે જીરો ચારને આઠસો ચાર કહેવાય. આઠડા સાથે જીરો પાંચને આઠસો પાંચ કહેવાય. આઠડા સાથે જીરો છને આઠસો છ કહેવાય. આઠડા સાથે જીરો સાતને આઠસો સાત કહેવાય. આઠડા સાથે જીરો આઠને આઠસો આઠ કહેવાય. આઠડા સાથે જીરો નવને આઠસો નવ કહેવાય. આઠડા સાથે દસને આઠસો દસ કહેવાય. આઠડા સાથે અગિયારને આઠસો અગિયાર કહેવાય. આઠડા સાથે બારને આઠસો બાર કહેવાય. આઠડા સાથે તેરને આઠસો તેર કહેવાય. આઠડા સાથે ચૌદને આઠસો ચૌદ કહેવાય. આઠડા સાથે પંદરને આઠસો પંદર કહેવાય. આઠડા સાથે સોળને આઠસો સોળ કહેવાય. આઠડા સાથે સત્તરને આઠસો સત્તર કહેવાય. આઠડા સાથે અઢારને આઠસો અઢાર કહેવાય. આઠડા સાથે ઓગણીસને આઠસો ઓગણીસ કહેવાય. આઠડા સાથે વીસને આઠસો વીસ કહેવાય. આઠડા સાથે એકવીસને આઠસો એકવીસ કહેવાય. આઠડા સાથે બાવીસને આઠસો બાવીસ કહેવાય. આઠડા સાથે ત્રેવીસને આઠસો ત્રેવીસ કહેવાય. આઠડા સાથે ચોવીસને આઠસો ચોવીસ કહેવાય. આઠડા સાથે પચીસને આઠસો પચીસ કહેવાય. આઠડા સાથે છવ્વીસને આઠસો છવ્વીસ કહેવાય. આઠડા સાથે સત્યાવીસને આઠસો સત્યાવીસ કહેવાય. આઠડા સાથે અઠ્યાવીસને આઠસો અઠ્યાવીસ કહેવાય.
આઠડા સાથે ઓગણત્રીસને આઠસો ઓગણત્રીસ કહેવાય. આઠડા સાથે ત્રીસને આઠસો ત્રીસ કહેવાય. આઠડા સાથે એકત્રીસને આઠસો એકત્રીસ કહેવાય. આઠડા સાથે બત્રીસને આઠસો બત્રીસ કહેવાય. આઠડા સાથે તેત્રીસને આઠસો તેત્રીસ કહેવાય. આઠડા સાથે ચોત્રીસને આઠસો ચોત્રીસ કહેવાય. આઠડા સાથે પાંત્રીસને આઠસો પાંત્રીસ કહેવાય. આઠડા સાથે છત્રીસને આઠસો છત્રીસ કહેવાય. આઠડા સાથે સાડત્રીસને આઠસો સાડત્રીસ કહેવાય. આઠડા સાથે આડત્રીસને આઠસો આડત્રીસ કહેવાય. આઠડા સાથે ઓગણચાળીસને આઠસો ઓગણચાળીસ કહેવાય. આઠડા સાથે ચાળીસને આઠસો ચાળીસ કહેવાય. આઠડા સાથે એકતાળીસને આઠસો એકતાળીસ કહેવાય. આઠડા સાથે બેતાળીસને આઠસો બેતાળીસ કહેવાય. આઠડા સાથે તેતાળીસને આઠસો તેતાળીસ કહેવાય. આઠડા સાથે ચુમ્માળીસને આઠસો ચુમ્માળીસ કહેવાય. આઠડા સાથે પિસ્તાળીસને આઠસો પિસ્તાળીસ કહેવાય. આઠડા સાથે છેતાળીસને આઠસો છેતાળીસ કહેવાય. આઠડા સાથે સુડતાળીસને આઠસો સુડતાળીસ કહેવાય. આઠડા સાથે અડતાળીસને આઠસો અડતાળીસ કહેવાય. આઠડા સાથે ઓગણપચાસને આઠસો ઓગણપચાસ કહેવાય. આઠડા સાથે પચાસને આઠસો પચાસ કહેવાય.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.